નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ નવો વ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. દોસ્તો, આગળના વિડીયોમાં આપણે નવી શરૂઆત જોઈ, ધ્યેય નક્કી કરવું જોયું અને જીવનની અંદર નિર્ણય શું લેવો એના વિશે વિડીયો જોયો. દોસ્તો, આજનો ટોપિક કંઈક અલગ જ છે અને કહેવાય છે ને કે જીવનનું બીજું નામ જ સંઘર્ષ છે. જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. લોકો શું કહેશે એના વિશે વિચારવા નથી જવાનું. લોકો શું કહેશે તમને એ ખબર છે તમને? પહેલા દિવસે તમારી મજાક ઉડાવશે, બીજા દિવસે તમને હસશે અને ત્રીજા દિવસે બધું ભૂલી જશે. એટલા માટે લોકોની પરવા કર્યા વગર તમને જે ઉચિત લાગે, જેમાં તમને ખુશી મળે, આ બધું કરશે ને તો એક દિવસ કામયાબી તમારા પગ જરૂરથી ચૂમશે. તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા જીવનની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? નથી વિચાર્યું. શા માટે વિચારવું પડે? જીવન જેમ ચાલે છે, સવારમાં ઉઠીને ફોન ફોનમાં રીલ્સ જોવાની, કોઈકના વિડીયો જોવાના. તમને ખબર છે, તમે કોઈ દિવસ વિચાર કર્યો છે કે હું કેમ વિડીયો જોઉં છું, શા માટે આ બધું કરું છું? ના. તો વિડીયો એના માટે છે અને વિડીયો પૂરો જોજો, જેથી તમને ખ્યાલ આવે કે જીવનની અંદર શું કરવું છે, કયા રસ્તો છે, જીવનની અંદર શું મહત્ત્વનું છે. ટોપિક પર આવું છું દોસ્તો. જીવનની અંદર સૌથી મહત્ત્વનો હોય છે સમય, ટાઈમ. તમે તમારા જીવનની અંદર જે નક્કી કર્યું છે, કેરિયર કહે છે, ધ્યેય, એ નક્કી કરીને બેસી રહેવાનું. એના માટે તમારે દોસ્તો ટાઈમ મહત્ત્વનો હોય છે. તમે તમારા ધ્યેય, તમારા કરિયરને જો ટાઈમ નહીં આપો તો તમારું કરિયર કેવી રીતના બનશે? ટાઈમને વેસ્ટ કર્યા વગર મહેનત કરવાની રાખો અને જે ટાઈમ તમે મહેનત નહીં કરો ને ટાઈમ તમારા જીવનની અંદરથી વ્યર્થ છે, કંઈ કામનો જ નથી. ટાઈમ મહત્ત્વનો છે, આપણે બધાને ખબર છે, છતાંય આપણે એને જતો કરીએ છીએ. કોઈ દિવસ એવું નથી વિચારતા કે મારો ટાઈમ જઈ રહ્યો છે કે હું શું કરું છું. આખા દિવસની અંદર બેથી ત્રણ કલાક ફોન જોવો, એ બે ત્રણ કલાક ક્યાં વ્યર્થ જાય છે, શાના માટે, કેમ હું વિડીયો જોઈને ટાઈમ વ્યર્થ કરું છું, મને એમાંથી શું મળે છે? ટાઈમ મળે એટલે મોબાઈલમાં ચડવાનું, મોબાઈલમાં કોઈકની રીલ્સો જોવાની, કોમેન્ટ મારવાની, બસ આ જ આપણો ટાઈમ છે. કરિયર નક્કી કરીને કરિયરમાં બેસી રહેવાનું કે કરિયર મળશે.
એવું નથી હોતું દોસ્તો. તમને ખબર છે તમારો ટાઈમ અડધો શામાં જાય છે દિવસની અંદર? કોઈ દિવસ તમે નોટિસ કર્યું છે? આજથી નોટિસ કરવાનું રાખજો કે તમારો ટાઈમ ક્યાં જાય છે. ટેકનોલોજી અને સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે સોશિયલ મીડિયાના વર્કથી તમે શું નથી કરી શકતા. સોશિયલ મીડિયાની અંદર તમે વર્ક પણ કરી શકો છો, તમારું સ્કૂલ સ્ટડી હોય તો તમે એની અંદર ભણતર પણ કરી શકો છો અને કંઈક કામ કરવું હોય તો પણ એની અંદર કરી શકો છો. પણ અત્યારના લોકો બસ એક રીલ્સ અને ઇન્સ્ટાગ્રામ બહુ મહત્ત્વનું થઈ ગયું છે, એ બેથી ચાર કે પાંચ કલાક ફેદી નાખે, પણ એની અંદરથી એવું ના વિચાર કરે કે સોશિયલ મીડિયાની અંદર શું શું થઈ શકે છે અને શું કરી શકીએ છીએ. એ તમારા કરિયર ઉપર બહુ મોટો એક ઝાટકો છે અને તમે જીવનની અંદર કંઈ ધ્યેય નક્કી કર્યું હોય, કંઈ કરિયર નક્કી કર્યું, એના ઉપર એક મોટો ફટકો છે. એટલે તમારે વિચારવાનું છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ હું કઈ રીતના કરી શકું છું. હવે વિચારવા જેવું છે એને જ કહું છું કે જેને કરિયરની અંદર કંઈક કરવું છે અને જીવનની અંદર કંઈક કરવું છે. એવું થોડી હોય કે અત્યારે એક મહત્ત્વની વસ્તુ છે કે પૈસો મહત્ત્વની વસ્તુ છે, તો પૈસો આપણી જોડે હોવો જરૂરી છે. પૈસો કમાવા માટે કંઈક મહેનત તો કરવી જોઈએ ને. અને સોશિયલ મીડિયા વાપરો છો તો પોતાને એક પ્રશ્ન કરો કે હું સોશિયલ મીડિયા શા માટે વાપરી રહ્યો છું અને જે સોશિયલ મીડિયા વાપરું છું એનું મારા કેરિયર સાથે, મારા સપના સાથે, મારા ધ્યેય સાથે કંઈ લગાવ છે કે મારા જે સોશિયલ મીડિયા હું ઉપયોગ કર્યું છે મારા કરિયર સાથે કંઈ એનો લગાવ છે કે સોશિયલ મીડિયાની અંદર કંઈક સંબંધ છે, આ વિચારી અને પછીથી આગળ વધજો. અને હું તો કહું છું કે સોશિયલ મીડિયાનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો અને તમારા કરિયર પર ફોકસ કરવાનું રાખશો તો તમે સો ટકા જે કરિયર ધાર્યું છે એના ઉપર અનેકથી નીકળી જશો. અને બીજી વાત દોસ્તો કે પોતાને પ્રશ્ન પૂછજો કે દિવસમાં કેટલો સમય તમે વિચારો, તમારા ખુદ માટે વિચારીને તમે કાઢો છો કે હું મારા માટે શું કરું છું, મારા જીવન માટે શું કરી રહ્યો છું, મારા કરિયર માટે કંઈક કરી રહ્યો છું કે નહીં, મેં જે ધ્યેય નક્કી કર્યું છે એના પર હું કામ કરી રહ્યો છું કે નહીં, કે હું એના પર અકબંધ અને પાક્કા મને વિચારોથી એની પર લાગેલો છું કે નહીં. સમય નીકળી જશે ને પોતાના માટે કંઈક કરો. અને દિમાગમાં જે પડ્યું છે ને, કાલે કરીશ, પરમ દિવસે કરીશ, એ બધું જ સાઈડમાં નાખી દો અને મગજને એકદમ ફ્રેશ કરી અને વિચારો કે હું જીવનની અંદર શું કરી રહ્યો છું અને શું કરવાનો છું, અને તમારા કરિયર પર ફોકસ કરો.
અને કરિયર પર ફોકસ કરવાનું રાખશો ને તો સો ટકા તમારું કરિયર સેટ થશે. અને હું તો કહું છું કે એક વસ્તુ હોય છે આપણી કે મારું કરિયર શાના ઉપર સેટ છે, કે હું કંઈક બી વસ્તુ કે ગાડી લાવવા માટે કંઈ મહેનત કરી રહ્યો છું કે કંઈ આગળ વધવા માટે આગળ વધીને હું મારું જે ધ્યેય નક્કી કર્યું છે ધ્યેયને પાર કરી લઉં છું, પછી આપણું સેટ લાઈફ. ના દોસ્તો, એવું નથી હોતું. તમે જેવા વિચારો તમે તમારા જીવનની અંદર એનાથી પણ બેટર બનાવી શકો છો. પણ જો તમારા મક્કમ વિચારો, તમારા ધ્યેય અને તમારા કરિયર પર તમે ફોકસ કરવાનું રાખશો તો, અને કરિયર પર એવી રીતના ફોકસ કરો કે દિમાગમાંથી જે પણ છે ને કાલે પરમ દિવસે બધું નીકાળીને સાઈડમાં મૂકો અને મનને ફ્રેશ કરીને પોતાના માટે કંઈક વિચારો કે હું મારા માટે શું કરું છું આખા દિવસની અંદર, તો ચોક્કસથી તમે તમારા કરિયર અને તમારા ધ્યેય અને તમારા લક્ષ્ય પ્રત્યે તમે આગળ વધી શકશો. બસ આટલું જ છે. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દોસ્તો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.